Hi friends, welcome to video series part three related to ચશ્માના number. Last વિડીયોઝમાં આપણે ઓલરેડી ડિસ્કસ કર્યું છે કે છોકરાઓને ચશ્માના નંબર કેમ આવતા હોય છે, આવ્યા પછી શું કરવાનું અને એ વધતા અટકે એના માટે આપણા શું શું ઓપ્શન્સ હોય છે. હવે આજે આપણે એક વેરી ઇન્ટરેસ્ટિંગ ડિબેટ વિશે વાત કરીશું, which is spectacles versus contact lenses. હવે સ્પેક્ટેકલ્સ વિશે તો આપણને મોરોલેસ બધી જાણ છે જ. They are very easy to use, they are economical also, અને મોરોલેસ એનાથી આંખને કોઈ જ નુકસાન થતું હોતું નથી. એની અંદર બહુ કંઈ એટલી બધી કેર કરવી પડતી હોય એવું નથી હોતું. જ્યારે કોન્ટેક્ટ લેન્સની સાથે એનો આઈડિયલ યુઝ, એનો પ્રોપર યુઝ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. So I personally advise the parents કે up to the age of ten years contact lenses નાના છોકરાઓમાં અવોઇડ કરવા જોઈએ, જસ્ટ because કે એની જે બી કાળજી લેવાની હોય છે એ આ ઉંમરથી નીચે રાખવી એ થોડીક અઘરી હોય છે. But if you think your kid is mature enough અને he or she can handle it, તો એટ ટુ ટેન યર્સના એજ ગ્રુપમાં પણ તમે કોન્ટેક્ટ લેન્સીસ બાળકોને પહેરાવી શકો છો. હવે આમ તો સ્પેક્ટેકલ્સ બધા જ કન્ડિશન્સની અંદર are very well efficient અને વેરી કન્વિનિયન્ટ, બટ અમુક એવા કેસીસ હોય છે કે જેની અંદર contact lenses give far superior vision than spectacles. For example, જો છોકરાને કોઈ એક જ આંખની અંદર નંબર હોય અને એ નંબર થોડા વધારે હોય તો compliance is better with contact lenses. Second thing is કે જો ચશ્માના નંબર પાંચ, છ કે એનાથી વધારે હોય તો ઘણીવાર ગ્લાસીસ ખૂબ જ બલ્કી હોય છે અને એની અંદર પેરિફેરલ વિઝન થોડું કોમ્પ્રોમાઇઝ થતું હોય છે. એવા કેસીસની અંદર કોન્ટેક્ટ લેન્સીસનું વિઝન અને ક્લેરિટી કાફી વધારે હોય છે સ્પેક્ટેકલ્સની કમ્પેરિઝનમાં. ઓલ્સો ઘણા બધા કેસીસની અંદર જો કીકી પાતળી હોય અને એનો શેપ અલગ હોય, ત્રિકોણિયા હોય, જેને અમે કેરેટોકોનસ કહીએ છીએ, તો એવા કેસીસની અંદર સ્પેશિયલાઇઝડ મોટી સાઇઝના હાર્ડ રિજિડ કોન્ટેક્ટ લેન્સીસ હોય છે, જે આ કન્ડિશનની એક ટાઈપની ટ્રીટમેન્ટ પણ હોય છે અને પ્લસ ક્વોલિટી ઓફ વિઝન પણ કોન્ટેક્ટ લેન્સની અંદર વધારે સારું મળે છે compare to spectacles. And of course, if you have a pre teen or a teenage kid, તો એમને કોસ્મેટિક પર્પઝ માટે તો કોન્ટેક્ટ લેન્સ ઓબ્વિયસલી પહેરવા વધારે ગમશે. હવે કોન્ટેક્ટ લેન્સીસ માર્કેટની અંદર ઘણી બધી ડિફરન્ટ ટાઈપ્સના અવેલેબલ છે. There are daily wear contact lenses, weekly wear contact lenses, one month, three month use of contact lenses. તમે જે પ્રકારના કોન્ટેક્ટ લેન્સ ચૂઝ કરી રહ્યા છો અને લઈ રહ્યા છો તો એની કેર દરેકની અલગ અલગ હોવાની છે, એને પહેરવાનો પીરિયડ એનો અલગ હોવાનો છે. ફોર એક્ઝામ્પલ, જો તમારા ઓપ્ટોમેટ્રિસ્ટ તમને સજેસ્ટ કરે છે કે આવાળા contact lenses maximum in a day તમે આઠ કલાક સુધી પહેરી શકો છો and up to the period of one month તમે પહેરી શકો છો, તો આ વસ્તુને નોટ કરવી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે ક્યારે તમે કોન્ટેક્ટ લેન્સીસને ઓપન કર્યા હતા, ક્યારે એનું સોલ્યુશન ઓપન કર્યું હતું અને જે તમને રેકમેન્ડ કર્યું છે એની ટાઈમલાઇનથી વધારે એનું કોન્ટેક્ટ લેન્સ કે પછી એનું વેર કે પછી એનું સોલ્યુશન ક્યારેય યુઝ ના કરવું. કોન્ટેક્ટ લેન્સની સાથે આવેલું એનું પ્રોપર સોલ્યુશન જ યુઝ કરવું. એ સોલ્યુશન સારી કંપનીનું જ યુઝ કરવું. બીજા કોઈ બી જાતના નળના કે પીવાના પાણીથી કે બીજા કોઈ બી જાતના લિક્વિડથી કોન્ટેક્ટ લેન્સને કદી સાફ નહીં કરવા. કોન્ટેક્ટ લેન્સ પહેરીને કદી તમે સૂઈ નથી શકતા અને ધૂળ માટીવાળી જગ્યાની અંદર કોન્ટેક્ટ લેન્સીસ પહેરવાનું થોડુંક અવોઇડ કરવું જોઈએ, કારણ કે જો એ કોન્ટેક્ટ લેન્સ અને તમારી કીકીની વચ્ચે ધૂળના પાર્ટિકલ્સ આવી જાય તો એ કીકીને ડેમેજ કરી શકે છે. જો કોન્ટેક્ટ લેન્સનું આઈડિયલ વેર તમે ના કરો, એનો પ્રોપર યુઝ અને કાળજી તમે ના લો, તો આંખની અંદર ઇન્ફેક્શન થવાના, અલ્સર થવાના, એટલે કે આંખની કીકીની અંદર ફૂલ પડવાના પણ ચાન્સીસ રહે છે. અને અમુક કેસીસની અંદર અનફોર્ચ્યુનેટલી જો પોસ્ટ ઇન્જરી કેર બરાબર ના લેવાય તો પરમેનન્ટ સ્કારિંગ પણ થતું હોય છે. પણ આ બધી વસ્તુઓથી ગભરાવાની જરૂર નથી. એના પ્રોપર આઈડિયલ વ્યવસ્થિત યુઝ સાથે contact lenses are a very good alternative to spectacles અને ઘણા બધા લોકો વર્ષો સુધી બહુ સારી રીતે કોન્ટેક્ટ લેન્સીસ યુઝ કરી શકે છે. સો ફ્રેન્ડ્સ, આજે આપણે ડિસ્કસ કર્યું છે કે સ્પેક્ટેકલ્સ અને કોન્ટેક્ટ લેન્સીસ બંનેના એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસ શું હોય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય અને તમને લાગ્યું હોય કે બીજા કોઈના માટે ઇન્ફોર્મેશન કામની હોઈ શકે છે, so please share them, please like this video and stay tuned for more updates.